પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. આ કાર્યક્રમમાં આપણે બાઇબલના પુસ્તકોનો અભ્યાસ કરી રહ્યા છીએ અને જૂના કરારના પુસ્તકોનો અભ્યાસ કર્યા બાદ હવે આપણે મિત્ર નવા કરારની સુવાર્તાઓ સુધી આવી પહોંચ્યા છે. આપણે માથ્થીની સુવાર્તાનો અભ્યાસ શરૂ કરી દીધો છે અને અત્યારે આપણે પ્રભુ ઈસુનું સૌથી મહાન ભાષણ, જેને પહાડ પરનું ભાષણ કહેવામાં આવે છે, તેનો સારાંશ જોઈ રહ્યા છે. મિત્ર, વિશ્વાસી વ્યક્તિનું ખ્રિસ્ત સમાન ચરિત્ર કેવું હોવું જોઈએ તે દર્શાવવા માટે પ્રભુ ઈસુ જે ચાર દ્રષ્ટાંતો જણાવે છે તે વિશે સાંભળો. તમે જગતનું મીઠું છો, પણ જો મીઠું બેસ્વાદ થયું હોય તો તે સાથી ખારું કરાશે. બહાર ફેંકાવા તથા માણસોના પગ તળે છુંદાવા વગર તે બીજા કંઈ કામમાં આવતું નથી. તમે જગતનું અજવાળું છો. પહાડ પર વસાવેલું નગર સંતાઈ રહી શકતું નથી અને દીવો કરીને તેને માપ તળે નહીં પણ દીવી પર મૂકવામાં આવે છે, ત્યારે ઘરમાંના બધાને તે અજવાળું આપે છે. તેમજ તમે તમારું અજવાળું લોકોની આગળ એવું પ્રકાશવા દો કે તેઓ તમારી રૂડી કરણીઓ જોઈને આકાશમાંના તમારા બાપની સ્તુતિ કરે. પ્રિય મિત્ર, ફરી એકવાર હું તમને પહાડની ટોચ પર લઈ જવા માગું છું, જ્યાં પ્રભુ ઈસુ પહાડ પરનું ભાષણ આપી રહ્યા છે. હું તેને પ્રથમ વિશ્વાસી મનન સભા કહું છું અને આ મનન સભાનો ઉદ્દેશ એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિષ્યો, એટલે કે આપણે જાણી શકીએ કે પ્રભુ ઈસુના સેવા કાર્યમાં ભાગરૂપ બનવા અને જરૂરિયાતવાળા લોકોની જરૂરિયાત પૂરી પાડવા માટે શું જરૂરી છે. આપણને આ ભાષણના સંદર્ભમાં જોઈ ગયા હતા કે પ્રભુ ઈસુ લોકોના ટોળાને બે ભાગમાં વહેંચી કાઢે છે. એક તો એ લોકો જેઓ પ્રશ્નોથી પીડાય છે અને બીજો સમૂહ જે તેઓના સેવા કાર્યમાં ભાગરૂપ બની શકે છે. અને આ સંદર્ભમાં આપણે એ પણ જોઈ ગયા કે વિશ્વાસી હોવું એ કેટલું મુશ્કેલ બાબત છે. અને ત્યારબાદ આપણે આ ભાષણના વિષય વસ્તુમાં આઠ સુંદર ધન્ય વચનોનો અભ્યાસ કર્યો, જે ખ્રિસ્તી બનવા માટેના ચરિત્રની કેળવણી આપે છે.
ત્યારબાદ પ્રભુ ઈસુ ખ્રિસ્ત ખ્રિસ્તી વ્યક્તિત્વ બીજાઓની સમક્ષ જે છાપ ઊભી કરે છે તે માટેનો પડકાર આપે છે અને ત્યારબાદ આ પડકાર તેઓ ચાર દ્રષ્ટાંતો દ્વારા આપે છે. તમે જગતનું મીઠું છો, તમે જગતનું અજવાળું છો, તમે પહાડ પર વસેલા નગર છો જે સંતાઈ શકતું નથી, અને તમે દીવી પર મૂકેલો દીવો છો. પ્રભુ ઈસુ પહાડની ટોચ પર ખરેખર શું કરી રહ્યા છે? બાઇબલના ઘણા નિષ્ણાતો એમ માને છે કે ધન્ય વચનો એ તો પ્રભુ ઈસુનું પહાડ પરનું ભાષણ છે, જ્યારે પાંચ, છ અને સાતમા અધ્યાયમાં એ શિક્ષણ એ આ ધન્ય વચનોને લાગુકરણ છે. આ ચાર દ્રષ્ટાંતોથી આ લાગુકરણ શરૂ થાય છે. બીજા અર્થમાં માથ્થીના પાંચમા અધ્યાયની પહેલી બાર કલમો એ તો શિક્ષણ છે અને બાકીની કલમો તેનું લાગુકરણ છે. પહાડ પરના ભાષણમાં જે શિક્ષણ છે તેનો સારાંશ તો એ છે કે તે વિશ્વાસી બનવામાં રહેલી મુશ્કેલીઓ, વિશ્વાસી વ્યક્તિના ચરિત્રની ખાસિયતો અને અન્ય લોકો સમક્ષ જે છાપ ઊભી કરવી જોઈએ તે માટેનો પડકાર આપે છે. અને આ ત્રણેય અધ્યાયો ખરેખર તો આપણને આ જ શીખવે છે. પ્રભુ ઈસુ વિશ્વાસી વ્યક્તિ તરીકે આપણે બીજાઓ સમક્ષ જે છાપ ઊભી કરવાની છે તે માટેનો પડકાર આપતા જે ચાર દ્રષ્ટાંતો આપે છે તેનો શો અર્થ છે, આપણે તેના વિશે ટૂંકમાં જોઈશું. સૌથી પહેલાં, તમે જગતનું મીઠું છો આમ કહેવા પાછળ પ્રભુ ઈસુનો શો અર્થ હતો? મિત્ર, આનો સૌથી જાણીતો અર્થ એ છે કે તે જમાનામાં લોકોની પાસે ફ્રીજ નહોતા, તેથી કોઈ પણ વસ્તુની જાળવણી માટે તેઓ તેમાં મીઠું નાખીને રાખતા અને તેથી કદાચ પ્રભુ ઈસુએ આ દ્રષ્ટાંતનો ઉપયોગ કર્યો હશે. હવે જો આ અર્થઘટન અને લાગુકરણ સાચું હોય તો પ્રભુ ઈસુ અહીં દુનિયા અને પોતાના શિષ્યો વિશે વાત કરે છે અને આ દ્રષ્ટાંત દ્વારા પ્રભુ ઈસુ એમ કહેવા માંગતા હતા કે આ વિશ્વ ખરાબ થઈ રહ્યું છે અને તેને ભ્રષ્ટાચાર તેમજ ખરાબીઓથી બચાવી રાખવા માટે શિષ્યોએ મીઠાનું કાર્ય કરવું પડશે. આ એકમાત્ર રસ્તો છે કે પ્રભુ ઈસુના શિષ્યો કે જે શિષ્યો જેનામાં આ સુંદર ધન્ય વચનો હોય તે જગતમાં આ લોકોની મધ્ય કાર્ય કરે. તેઓ મીઠાની જેમ લોકોની સાથે ભળી જાય અને તેઓ દ્વારા જગત ટકી રહે. ગ્રીક ભાષા પ્રમાણે પ્રભુ ઈસુ કહે છે, તમે અને માત્ર તમે પૃથ્વી પરનું મીઠું છો. અને આથી જ મારા મતે આ પ્રભુ ઈસુનું સિદ્ધાંત રજૂ કરતું વાક્ય છે. તેમના મતે વિશ્વાસી વ્યક્તિનું ચરિત્ર જગતને નૈતિક ભ્રષ્ટાચારથી બચાવી રાખશે. આ દ્રષ્ટાંતનું બીજું પણ એક અર્થઘટન એ હોઈ શકે કે પગાર માટેનો જે અંગ્રેજી શબ્દ છે મિત્ર, તે તો મીઠું અને પૈસા એમ બે શબ્દોનો બનેલો છે. આ બે શબ્દો આપણને રૂમી સામ્રાજ્યની યાદ કરાવે છે. રૂમી સામ્રાજ્ય ઘણા બધા લોકો પર અધિકાર ચલાવવા માગતા હતા અને તેઓ જાણતા હતા કે દરેક જીવિત વ્યક્તિને મીઠાની જરૂર પડે છે. હવે કોઈ વ્યક્તિ કે જીવિત વસ્તુ મીઠા વગર ટકી શકે નહીં. મીઠા વગર કોઈ વ્યક્તિ જીવી શકે નહીં. હવે જો પ્રભુ ઈસુના મીઠાના દ્રષ્ટાંતનો આ અર્થ હોય તો પ્રભુ ઈસુ જગત અને પોતાના શિષ્યો વિશે ઘણા વિશેષ અર્થવાળી વાત કહી રહ્યા છે.
તેઓ પોતાના શિષ્યોને કહે છે, શું તમે પહાડની નીચે રહેલા લોકોના ટોળાને જુઓ છો? તેમની પાસે જીવન નથી. તેઓ ઈશ્વર તરફથી આશીર્વાદિત નથી. તેઓ આત્મિક રીતે સમૃદ્ધ નથી અને તેઓ કૃપા પામેલા નથી. મારા પિતાની મનુષ્ય જીવન માટેની જે ઈચ્છા હતી તે જીવન તેઓ પાસે નથી. પણ જો તમે હું જે કહું છું તે સમજો છો અને મેં જે ધન્ય વચનો વિશે તમને કેળવણી આપી છે તેનો અનુભવ કરો છો, તો તમારામાં જીવન અને તમારા દ્વારા તે લોકો જીવન મેળવશે. એટલા માટે જ જાઓ અને તેઓમાં ભળી જાઓ અને જીવન આપનાર સિદ્ધાંત બનો, જેથી જગત જીવન મેળવી શકે. પ્રભુ ઈસુ અહીંયા જગત અને પોતાના શિષ્યો વિશે ઘણી કઠોર બાબત જણાવે છે. આત્મામાં જેઓ રાંક છે તેઓને ધન્ય છે. તેનો અર્થ એ છે કે તમે પોતાની જાતે તમારામાં આ ખાસિયતો ઉત્પન્ન કરી શકો નહીં. એ તો ઈશ્વર જ કરી શકે. પવિત્ર આત્માની સહાય વગર તમે અને હું આ સુંદર વર્તણૂકનો અનુભવ કરી શકીએ નહીં, તેમને રજૂ કરી શકીએ નહીં, પરંતુ પવિત્ર આત્મા તે કરી શકે છે. પૃથ્વી પરનું મીઠું બનવા માટે મારે અને તમારે ઈશ્વરની મદદની જરૂર પડે. જો પવિત્ર આત્મા તમારામાં હોય તો તમે આ અવિશ્વાસી, પ્રતિકૂળ અને અનિષ્ટ લોકો મધ્યે મીઠારૂપ બની શકો છો. અને મિત્રો, હું ફરી કહું છું કે તે માટે તમારે ઈશ્વરની મદદની જરૂર છે. પ્રભુ ઈસુએ જ્યારે વિશ્વાસી સ્વભાવ જે અન્ય લોકો સમક્ષ છાપ ઊભી કરે છે તે અંગે પડકાર આપ્યો, ત્યારે તેમણે પોતાના શિષ્યો વિશે બીજી બાબત કહી, તે આ છે, તમે જગતનું અજવાળું છો. અને આ દ્રષ્ટાંતને વિસ્તારપૂર્વક સમજાવતા તેઓ કહે છે, માણસ દીવો સળગાવે તો તેને માપ તળે મૂકતો નથી, પણ દીવી પર મૂકવામાં આવે છે, જેથી તે ઘરના બધાને વધુમાં વધુ અજવાળું આપી શકે. પ્રભુ ઈસુ કહે છે કે જગત જાણતું નથી કે તે અંધારામાં છે. પ્રભુ ઈસુ જ્યારે લોકોના ટોળાને જોઈને વિલાપ કરે છે ત્યારે તેમને તેઓ પ્રત્યે દયા આવવાનું એકમાત્ર કારણ એ છે કે તેઓ ઘેટા પાળક વગરના ઘેટા જેવા લોકો હતા. તેઓ ખોવાયેલા હતા, પણ તેઓ જાણતા નથી, અને તે બાબત પ્રભુ ઈસુને દુઃખી કરી ગઈ હતી. પ્રભુ ઈસુએ પોતાના ત્રણ વર્ષના જાહેર સેવા કાર્યને અંતે જ્યારે મહાન પાળકીય પ્રાર્થના કરી, જે યોહાનની સુવાર્તાના સત્તરમા અધ્યાયમાં મળે છે, તેમાં તેમણે સત્તર વાર જગતનો ઉલ્લેખ કર્યો છે. જો તમે તેમની પ્રાર્થના સાંભળો તો જણાશે કે જગત માટે તેમના હૃદયમાં કેટલો બોજ હતો. પ્રભુ ઈસુને સમગ્ર દુનિયાની ચિંતા છે. પ્રભુ ઈસુ જ્યારે જગતની ચિંતા કરે છે, તેમના હૃદયમાં ઘણો બોજ છે અને જગતને માટે તેઓ પ્રાર્થના કરે છે, ત્યારે તે કેટલીક અદ્ભુત બાબતો કહે છે.
હું જગતને માટે વિનંતી કરતો નથી, કારણ કે તેઓ જાણતા નથી. હું આ લોકો માટે વિનંતી કરું છું જેઓને તે મને સોંપ્યા છે, જેઓ આ ત્રણ વર્ષની સેવા દરમિયાન પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાથે હતા, એટલે કે પ્રેરિતો અથવા તો શિષ્યો. તેઓ જાણે છે, કારણ કે તેઓ જાણે છે. તેમણે કહ્યું, હું તેમના માટે પ્રાર્થના કરું છું અને હું સઘળું તેમના હાથમાં મૂકું છું. અને પ્રભુ ઈસુએ જ્યારે કહ્યું તમે જગતનું અજવાળું છો, તેનો આ જ અર્થ હતો. ગ્રીક ભાષા પ્રમાણે તમે અને માત્ર તમે જગતનું અજવાળું છો. તમારા સિવાય સઘળો અંધકાર છે. હવે તમે એ અંધકારમાં જાઓ અને ઈશ્વરની કૃપાથી તમારામાં જે અજવાળું છે તેને અંધકારમાં પ્રકાશવા દો અને તમે મારા સેવા કાર્યમાં સહભાગી બનશો. મને દીવા અને દીવીનું દ્રષ્ટાંત ખૂબ ગમે છે મિત્ર. અને એને સારાંશમાં આપણે જોઈએ તો તમે પહાડની ટોચે મારી સાથે આવ્યા તે પહેલાં બુઝેલા દીવા સમાન હતા, એટલે કે હોલવાઈ ગયેલા દીવા સમાન હતા. પણ હવે જ્યારે તમે વિશ્વાસી હોવામાં રહેલી મુશ્કેલીઓનો અનુભવ કર્યો છે ત્યારે તમારો દીવો સળગાવી દેવામાં આવ્યો છે. હવે તમે એક સળગતા દીવા સમાન છો. મેં તમને સળગાવ્યા છે, મેં તમારા જીવનમાં અજવાળું આપ્યું છે. હવે જ્યારે હું દીવો સળગાવું છું ત્યારે તેને માટે દીવી પણ પસંદ કરું છું. અને પોતાના ત્રણ વર્ષના સેવા કાર્યને અંતે તેમણે પોતાના શિષ્યોને કહ્યું, તમે મને પસંદ કર્યો નથી, પણ મેં તમને પસંદ કર્યા છે ને તમને નિમ્યા છે કે તમે જઈને બહુ ફળ આપો ને તમારા ફળ ટકી રહે. યોહાનની સુવાર્તાના પંદરમા અધ્યાયની સોળમી કલમમાં પ્રભુ ઈસુ જ્યારે નીમવાની વાત કરે છે ત્યારે ગ્રીક ભાષામાં તેનો અર્થ છે જે રીતે લશ્કરનો વડો પોતાના સૈનિકોને યુદ્ધના મેદાનમાં ચોક્કસ જગ્યામાં ચોક્કસ ધ્યેય સાથે ગોઠવે એ રીતે તમને પદ્ધતિસર ગોઠવ્યા છે. અને દીવી પરના દીવાના દ્રષ્ટાંતનો આ જ અર્થ તેઓ આપણને શીખવવા માગે છે. હું જ્યારે નાનો હતો ત્યારે મને કાચબા ખૂબ ગમતા હતા. એકવાર મેં એક કાચબાને એક ઊંચી પાળી પર બેઠેલો જોયો. હવે તમે જ્યારે કોઈ કાચબાને આવી ઊંચાઈએ જુઓ ત્યારે એક વાત ચોક્કસ છે કે તે પોતાની જાતે ત્યાં ગયો નહીં હોય, કોઈએ તેને ત્યાં મૂક્યો હશે. કારણ કે મિત્ર, સ્વાભાવિક છે કે કાચબા ઊંચાઈ પર ચડી શકતા નથી. મિત્ર, દરેક ખ્રિસ્તી વ્યક્તિએ આ પ્રમાણે સમજવું જોઈએ. જ્યારે તમે પોતાના વિશે વિચારો, દીવી પરના દીવા રૂપે પોતાને જુઓ ત્યારે તમારે કહેવું જોઈએ કે હું તો ઊંચાઈ પર બેઠેલા કાચબા સમાન છું. હું અહીં કદી પહોંચી શક્યો ન હોત જો તેણે, એટલે કે ઈશ્વરે મને અહીં ના મૂક્યો હોત. ત્યારબાદ પ્રભુ ઈસુ પહાડ પરના નગર વિશે, જે કદી સંતાઈ શકતું નથી, તે વિશે વાત કરે છે. મિત્ર, જો તમારા જીવનમાં આ બધા જ ધન્ય વચનો હોય તો તમારું જીવન છૂપું રહી શકે નહીં. મિત્ર, પ્રભુ ઈસુનું જીવન પહાડ પરના નગર સમાન હતું જે છૂપું ન રહી શકે. પ્રભુ ઈસુ વિશે કહેવાતું હતું કે તેઓ છુપા રહી શકતા નહોતા. જ્યારે તમે પ્રભુ ઈસુના શિષ્ય બનો ત્યારે તમે એ સત્યને છુપાવી શકો નહીં.
જેમ જેમ આપણે પહાડ પરના ભાષણોનો અભ્યાસ કરતા જઈશું તેમ તેમ તમે એ સત્ય વિશે વધુ મક્કમ બનતા જશો. જો તમે પૃથ્વી પરનું મીઠું અને જગતનું અજવાળું હો તો તમે એ વાસ્તવિકતાને છુપાવી શકો નહીં. જેમ મેં અગાઉ પણ જણાવ્યું હતું કે ધન્ય વચનો એ તો ભાષણ છે અને બાકીના પાંચથી સાત અધ્યાયો જે આ ભાષણનું લાગુકરણ છે. પ્રથમ તો આ આઠ સુંદર ધન્ય વચનોને બે ભાગમાં વહેંચી શકાય છે. સુંદર ધન્ય વચનોને આપણે ભાગલા પાડીને બે મથાળાઓ નીચે મૂકી શકીએ. પ્રથમ ચાર ધન્ય વચનોને તમે સમજો તો તેઓ તો ઈશ્વર તરફ આવવું દર્શાવે છે. તે દર્શાવે છે કે જ્યારે તમે ઈશ્વર પાસે આવો ત્યારે તે તમારા જીવનમાં કયા કયા કાર્યો કરે છે. કેટલીક બાબતો જેમ કે વરદાનો, તેને વ્યક્તિગત રૂપે વિકસાવી શકાય. દાખલા તરીકે તમારી પાસે સંગીતનો ઓરડો કે જ્યાં તમે દિવસના દસ કલાક તબલા વગાડી શકો એ ન હોય તો પણ તમે સારા તબલચી બની શકો છો. પરંતુ વિશ્વાસી વ્યક્તિને વિકસવા માટે તમારે તમારા પ્રાર્થના ખંડમાંથી બહાર નીકળવું પડે. વ્યક્તિત્વ તો પહાડની તળેટીમાં કે જ્યાં સમસ્ત મનુષ્ય જાતિ છે તેઓમાં રહીને વિકસી શકે છે. જો કે આ ધન્ય વચનોમાંના કેટલાક પહાડની ટોચે એટલે કે તમારા પ્રાર્થના ખંડમાં વિકસી શકે છે. અને પહેલા ચાર ધન્ય વચનો એ એવા પ્રકારના છે: આત્મામાં રાંક બનવું, નમ્ર બનવું અને આત્મામાં રાંક બનતી વખતે દુઃખ સહેવું. પહાડની ટોચે રહીને શીખી શકો છો. તમે ત્યાં રહીને દયાળુ બનવાનું કે યોગ્ય બાબતો માટે ભૂખ્યા અને તરસ્યા બનવાનું શીખી શકો છો. અને આ તો તમારા ઈશ્વર તરફ આવવાના ભાગરૂપે છે. જો કે તમે પાંચથી આઠ ધન્ય વચનોને પહાડની ટોચે રહીને અનુભવી શકો નહીં. પાંચમું ધન્ય વચન છે, દયાળુઓને ધન્ય છે. દયા એ તો બિનશરતી પ્રેમ છે. હવે જો તમે પહાડની તળેટીએ કદી આવો જ નહીં તો તમારો બિનશરતી પ્રેમ કઈ રીતે પ્રગટ કરી શકો? દયાળુ બનવા માટે તો તમારે પહાડની નીચે જરૂરિયાતવાળા ટોળામાં આવવું જ પડે. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો શિષ્ય જે દયાળુ છે તે બીજાઓને બિનશરતી શુદ્ધ હેતુઓવાળા હૃદયથી પ્રેમ કરે છે. અને જો તમે સલાહ કરાવનાર બનવા માગતા હો તો એ તમે પહાડની ટોચ પરથી કરી શકો નહીં. તમારે તો જ્યાં લડાઈ છે ત્યાં જવું પડે. જ્યારે કોઈ શિષ્યની સતાવણી થાય તો એ તો એ બાબતની સાબિતી છે કે તે પહાડની નીચે જરૂરિયાતવાળા ટોળા મધ્ય છે. અને આ છેલ્લા ચાર ધન્ય વચનો છે તે તો જવા સંબંધી છે અને પહેલા ચાર એ તો ઈશ્વર પાસે આવવા સંબંધી છે. આ આઠ સુંદર ધન્ય વચનોને બે બે ના જોડકામાં વહેંચી શકાય. આત્મામાં રાંક બનતા શીખતા સમયે શિષ્યો દુઃખ સહન કરે છે. જ્યારે તેઓ નમ્ર બને છે ત્યારે તેમનામાં ઈશ્વરની ઈચ્છા જાણવાની, શું સાચું છે તે જાણવાની ભૂખ અને તરસ જાગે છે. જેઓ દયાળુ છે તે લોકોને શુદ્ધ હૃદયથી બિનશરતી પ્રેમ કરે છે અને જે સલાહ કરાવનાર છે તેઓની સતાવણી થાય છે. આત્મામાં રાંક બનવું એ તમને પહાડની થોડે દૂર ઉપર લઈ જાય છે.
શોક કરનારને ધન્ય છે એ હજુ થોડા ઉપર લઈ જાય છે. ત્યારબાદ નમ્ર છે તેઓને ધન્ય કરે છે, તે હજુ થોડા ઉપર લઈ જાય છે. અને છેલ્લે ન્યાયપણાની ભૂખ અને તરસ તમને છેક પહાડની ટોચ પર લઈ જાય છે. હવે જ્યારે તમે પહાડની ટોચ પર છો, ધાર્મિકતાથી પરિપૂર્ણ છો અને પહાડની બીજી બાજુએથી ઉતરવાનું શરૂ કરો છો, ત્યારે તમે કેવી વ્યક્તિ છો? શું તમે ફરોશીઓ સમાન છો જે બીજાઓ તરફ નિયમોનો મારો ચલાવે છે? ના, તમે તો એવી વ્યક્તિ છો જે શુદ્ધ હૃદયથી બિનશરતી પ્રેમ કરનાર છે. અહીં શુદ્ધ માટે જે શબ્દ વાપરવામાં આવ્યો છે મિત્ર, એનો ખરેખર અર્થ એ છે કે તમારા હૃદયમાંથી સ્વાર્થી હેતુઓ અને ઉદ્દેશો દૂર કરવામાં આવ્યા છે. અને જ્યારે તમે નીચે આવો છો ત્યારે તમે સલાહ કરાવનારા છો અને તેને લીધે તમારી સતાવણી થશે. અને મિત્ર, મારું માનવું છે કે આ ધન્ય વચનોને રજૂ કરતો સુંદર સારાંશ છે. અને જેમ મેં પહેલાં પણ કહ્યું હતું તેમ પ્રભુ ઈસુના મતે આ ધન્ય વચનો આપણને મીઠું, અજવાળું, પહાડ પર વસેલું નગર જે સંતાઈ રહી શકે નહીં અને દીવી પરનો દીવો બનાવશે. અને આ સુંદર ખાસિયતો મનુષ્યોની જરૂરિયાત પૂરી કરવા માટે પ્રભુ ઈસુનો જે ઉકેલ છે તેના આપણને ભાગરૂપ બનાવશે. તમારે સેવા કાર્ય અંગેના ચાર સત્યો સમજવા જ પડે. પહેલું, હું તે કરી શકતો નથી, પણ તે કરે છે અને તે મારી સાથે છે, એટલે કે ઈશ્વર મારી સાથે છે. અને પહેલા બે ધન્ય વચનોમાં તમે સેવા કાર્યનું આ પહેલું સત્ય સમજો છો. આત્મામાં જેઓ રાગ છે તેઓને ધન્ય છે, જેઓ પોતે કંઈ કરી શકતા નથી પણ ઈશ્વર કરી શકે છે. તે શીખતા શીખતા દુઃખ સહન કરે છે. પહેલા બે ધન્ય વચનોનો સારાંશ તો આ છે મિત્ર. પ્રભુ, હું તે કરી શકતો નથી, હું ઉકેલનો ભાગ બની શકતો નથી, પણ તમે તે કરી શકો છો અને તમે મારી સાથે છો. હવે ત્રીજું અને ચોથું ધન્ય વચન પણ એક જોડકું છે. નમ્રતાને આપણી ઈચ્છા શક્તિ સાથે સંબંધ છે. જેઓ નમ્ર છે તેઓને ધન્ય છે, જેઓને ન્યાયપણાની ભૂખ તથા તરસ છે. મને લાગે છે મિત્ર, આ બે સુંદર ધન્ય વચનોનો સારાંશ તો કંઈક આ પ્રકારનો છે. જો આપણે ઈશ્વર સમક્ષ પ્રામાણિક બનવા માગીએ છીએ તો આપણે બોલવું જોઈએ કે પ્રભુ, હું તો આમ કરવા માગતો નથી, પણ તમે એમ કરવા માગો છો અને તમે મારી સાથે છો. આપણે ઈશ્વર સમક્ષ પ્રામાણિક બનવું જ જોઈએ, કારણ કે આપણે ઈશ્વરથી આપણી ભાવનાને સંતાડી શકતા નથી. પ્રિય મિત્ર, પાંચમું અને છઠ્ઠું ધન્ય વચન એ તો દયાળુઓને દર્શાવે છે, જેઓ ખરા હૃદયથી બિનશરતી પ્રેમ કરે છે. જ્યારે આપણે ઈશ્વરના આવા શુદ્ધ પ્રેમ જેઓ પોતાના શિષ્યો મારફતે કરે છે તેના વિશે વિચારીએ ત્યારે મિત્ર, પાંચમા અને છઠ્ઠા ધન્ય વચનને આપણે આ પ્રમાણે સારાંશમાં આપી શકીએ છીએ. હું એવો પ્રેમ નથી, પણ ઈશ્વર છે અને તેઓ મારી સાથે છે. પ્રભુ ઈસુના સેવા કાર્યના ભાગીદાર બનવા માટે અને લોકોની જરૂરિયાતોનો ઉકેલ બનવા માટે જે પ્રેમની જરૂર છે તે તો હું કે તમે નથી, પણ ઈશ્વર છે. મિત્ર, નવા કરારનું મહાન સત્ય એ છે કે ઈશ્વર તમારી સાથે છે અને તે તમારી અંદર છે. અને એથી મિત્ર, જો ઈશ્વર તમારામાં છે, તમારી સાથે છે, તો તમારા દ્વારા તે પોતાને રજૂ કરી શકે છે. માટે તમે જરૂરિયાતવાળા માટે પ્રભુ ઈસુના ઉકેલના ભાગરૂપ બની શકો છો. આમ પાંચ અને છઠ્ઠા ધન્ય વચનનો સારાંશ આપણે આ પ્રમાણે આપી શકીએ. હું કંઈ નથી, પણ ઈશ્વર છે અને તેઓ મારી સાથે છે, અને તેથી જ હું દુનિયાના જરૂરિયાતવાળા માટે પ્રભુ ઈસુનો ઉકેલ બનવા સમર્થ છું. હવે મિત્ર, સાતમું અને આઠમું ધન્ય વચન એ તો ખરેખર જ્યારે તમે સમાધાનપણાના સેવા કાર્યમાં જોડાઓ તેનું પરિણામ છે અને તેનો સારાંશ આપણે આ પ્રમાણે આપી શકીએ. મેં તેમ કર્યું નથી, પણ ઈશ્વરે કર્યું છે અને તેઓ મારી સાથે હતા. અને ઘણીવાર મિત્ર, તમને જણાશે કે ઈશ્વરની કૃપાથી તમે પ્રશ્ન નહીં પરંતુ ઉકેલ બની શક્યા છો. અને હું માનું છું કે તે સમયે તમારે નમ્ર બનીને કે આત્મામાં રાગ બનીને કહેવું જોઈએ કે એ તો મેં કર્યું નથી, પણ ઈશ્વરે કર્યું છે, કારણ કે તેઓ મારી સાથે હતા. મિત્ર, આ સમયે મને પ્રભુના એક સેવક, જેઓ બાઇબલના શિક્ષક હતા, તેમના શબ્દો યાદ આવે છે. તેમણે કહ્યું કે પ્રભુ ઈસુ જ્યારે એક ગધેડાના બચ્ચા પર બેસીને યરૂશાલેમમાં દાખલ થયા ત્યારે લોકોના ટોળા જે ખજૂરીની ડાળીઓથી અને જય જયકાર કરીને પ્રભુ ઈસુને માન આપતા હતા, ત્યારે જો એ ખોલકીનું બચ્ચું એમ સમજે કે આ બધું માન તેને મળી રહ્યું છે, તો એ તો નરી મૂર્ખતા હતી. મિત્ર, બાઇબલમાં ત્રણ અલગ અલગ પ્રકારના ગધેડા વિશે આપણે વાંચીએ છીએ. ગણનાના પુસ્તકમાં આપણને બોલતો ગધેડો જોવા મળે છે. ઈશ્વર વાત કરવા માંગતા હતા અને ત્યાં આસપાસ કોઈ મનુષ્ય ન દેખાયો જેના દ્વારા તેઓ વાતચીત કરી શકે, અને ઈશ્વરે નાના ગધેડા મારફતે વાતચીત કરી. ત્યારબાદ આપણે માથ્થીની સુવાર્તાના એકવીસમા અધ્યાયમાં વાંચીએ છીએ, જ્યાં પ્રભુ ઈસુ પોતાને દુનિયા માટે એક રાજદૂત તરીકે પ્રગટ કરતા યરૂશાલેમમાં દાખલ થાય છે અને તેઓ એક ગધેડીના બચ્ચા પર સવાર થઈને યરૂશાલેમમાં પ્રવેશ કરે છે. હું તેને માનનીય ગધેડો ગણું છું. યરૂશાલેમમાં દાખલ થતા પહેલા પ્રભુ ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું હતું કે તેમણે ક્યાંથી આ પ્રાણી મળવાનું છે. તેઓએ તો આ ગધેડીના બચ્ચાને છોડીને લાવવાનું હતું. આજના જમાનામાં જેને આપણે કહી શકીએ કે જાણે કે કોઈનું સ્કૂટર કે કાર ચોરવાનું હોય અને પ્રભુ ઈસુએ કહ્યું, તેઓ તમને પૂછે કે તમે શું કરી રહ્યા છો, તો એટલું કહેજો કે પ્રભુને તેનો ખપ છે. અને પ્રભુ ઈસુએ એમ અગાઉથી જ જણાવી દીધું કે તેઓ ના નહીં પાડે, પણ કહેશે કે લઈ જાઓ. અને એને તો હું પ્રાપ્ય ગધેડો કહું છું. અને એ તો જાણે આત્મામાં રાખ હોવું દર્શાવે છે. મિત્ર, આજે એવી માન્યતા પ્રચલિત છે કે ઈશ્વર મહાન વ્યક્તિઓનો ઉપયોગ કરે છે કારણ કે તેઓ મહાન છે, પણ એ સાચું નથી. શું તમે જાણો છો કે મંડળીના ઇતિહાસમાં પ્રેરિતોના કૃત્યોનું પુસ્તક આપણને શું જણાવે છે? એ જણાવે છે કે ઈશ્વર સામાન્ય માણસો દ્વારા અસામાન્ય કાર્યો કરે છે, કારણ કે તે વ્યક્તિઓ તૈયાર છે. ઈશ્વર ખરેખર તો આપણી પાસે તૈયાર રહેવાની અપેક્ષા રાખે છે. ઈશ્વરને જરૂર છે એવી સામાન્ય વ્યક્તિઓની જેઓ તૈયાર છે. સૌથી મહાન લાયકાત એ તો તૈયારી છે. આજનું તર્કશાસ્ત્ર જણાવે છે કે તમારામાં શક્તિ છે અને તમે કરી શકો છો, પણ પ્રભુ ઈસુએ જ્યારે શિક્ષણ આપ્યું ત્યારે આમ શીખવ્યું નહોતું. તેમણે આ સુંદર ધન્ય વચનો શીખવ્યા ત્યારે એમ શીખવ્યું કે તમે કોણ છો તે સૌથી મહત્વનું નથી, પણ ઈશ્વર કોણ છે તે વધુ અગત્યનું છે. તમે શું કરી શકો છો તે અગત્યનું નથી, પણ ઈશ્વર શું કરી શકે છે તે અગત્યનું છે. તમે શું ઈચ્છો છો તે મહત્વનું નથી, પણ ઈશ્વર શું ઈચ્છે છે તે મહત્વનું છે. જ્યારે તમે પૃથ્વી પરનું મીઠું અને જગતનું અજવાળું બનો છો ત્યારે તમે ઈશ્વરને તેનો મહિમા આપો છો અને કહો છો, જે કંઈ પણ મેં કર્યું છે એ તો મેં નહીં પણ ઈશ્વરે કર્યું છે, કારણ કે તેઓ મારી સાથે હતા. પ્રિય મિત્ર, હવે તમે આ સુંદર ધન્ય વચનોને સમજી શક્યા હશો. પહાડ પરના આ ભાષણના સંદર્ભ તેમજ વિષય વસ્તુમાંથી તમને કયો પડકાર મળે છે? હું તો આ પહાડ પરના ભાષણના વિષય વસ્તુ વિશે વધુ બોલું છું, પણ મારું માનવું છે કે તમે તેના સંદર્ભ વિશે પણ સમજ્યા હશો. માથીના કહેવા પ્રમાણે વિશ્વાસી બનવું એટલે માત્ર એ નહીં કે મને તેનાથી સો લાભ કે મારા માટે શું રહેલું છે. એ તો વિનામૂલ્યે કંઈક મળી જાય એમ પણ નથી, કે પછી એ પૃથ્વી અને સ્વર્ગની સારી સારી વાતો નથી. માથી કહે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ રાજાઓનો રાજા અને પ્રભુઓનો પ્રભુ છે. તેને એવા લોકોની જરૂર છે જેઓ પોતાની જાતને અર્પી દે છે અને કહે છે, હું તમારા ઉકેલનો હિસ્સો બનવા માગું છું અને એ માટે હું મરવા પણ તૈયાર છું. અને પહાડ પરના ભાષણમાં વિશ્વાસી બનવામાં આ પડકાર રહેલો છે. અને આ સુંદર ધન્ય વચનોનો અભ્યાસ કરતા આપણે જાણી શકીએ છીએ કે વિશ્વાસી વ્યક્તિનું વ્યક્તિત્વ કેવું હોવું જોઈએ. આ ધન્ય વચનોને ઘણા ઊંડાણપૂર્વક અભ્યાસ કરી શકાય, પણ મેં તો તમને સંક્ષિપ્તમાં ખ્યાલ આપ્યો છે. આખું બાઇબલ આ ધન્ય વચનોને રજૂ કરે છે. હું તમને પડકાર આપું છું કે તમે તેનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરો. જેટલા તમે આ ધન્ય વચનોને ઊંડાણપૂર્વક સમજશો તેટલા તમે વિશ્વાસી વ્યક્તિના વ્યક્તિત્વના ઊંડાણને સમજી શકશો. આ ધન્ય વચનો તો ચાર ઉપમાઓ એટલે કે મીઠું, અજવાળું, નગર અને દીવી પરના દીવાને ઊંડાણપૂર્વક સમજાવે છે. પ્રિય મિત્ર, મારો સમય પૂરો થાય છે. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.